નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એજબેન ટીવી ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચાર કચ્છના લખપત અને અબડાસા તાલુકાના ગામોમાં વેધી સંજોગોમાં ચૌદ લોકોના મોત બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ આજે દયાપર તાલુકા પંચાયતમાં સ્થાનિક તંત્ર સાથે મિટિંગ યોજી ન્યુમોનિયાના કારણે મોત થયા હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવતા ન્યુમોનિયા કેવા કારણોસર ફેલાયો તે દિશામાં તપાસ શરૂ કરાઈ છે છ વ્યક્તિના સેમ્પલ તપાસ માટે પુનાની લેબોરેટરીમાં મોકલાયા છે તો અત્યાર સુધી ડેન્ગ્યુનો એક મેલેરિયાના બે અને સિઝનલ ફ્લુના બે કેસ સામે આવ્યા છે લખપત અને અબડાસા તાલુકાના કોઈ પણ ગામમાં અનુરોધ કરાયો છે મચ્છરની ઉત્પત્તિ અટકાવવા માટે અસરકારક સ્ક્રીનિંગ સાથે તેમજ ખાડા પૂરવા અને ટાંકાઓની સફાઈ માટે સૂચના અપાઈ છે દયા પર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વધારાના પંદર બેડ મૂકવા સાથે બહારથી ડોક્ટર મુકાયા છે તો સ્થાનિકે સારવાર મળે તે પ્રકારે સમગ્ર આયોજન ગોઠવાયું છે આવો આ અંગે વધુ સાંભળીએ કચ્છ કલેક્ટર અમિત અરોરાના શબ્દોમાં આરોગ્યની બધી ટીમો અહીંયા કામગીરી કરી રહી છે સિનિયર ઓફિશિયલ્સને અહીંયા પોસ્ટ કરવામાં આવ્યા છે ડાયરેક્ટર ડીઆરડીએ પ્રાંત એ બધાને લગપત સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે સાથે સાથે બીજા તાલુકામાંથી આરબીએસકેની સ્ક્રીનિંગ ટીમ મંગાવીને જે ઇમ્પેક્ટ એરિયાઝ છે એટલે જ્યાં કંઈ કેસ બન્યા છે અથવા જ્યાંને એ ઓપીડી ફીવર અને રેસ્પિરેટરીની વધી છે એ ગામોમાં એક કાર્પેટ સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બહારથી ટીમ બોલાઈને બધા હાઉસ ટુ હાઉસ ચેકિંગ કરવામાં આવશે ત્યાં એન્ટી કે એન્ટી બેક્ટિરિયલ ડ્રગ્સ આપવામાં આવશે અને સાથે સાથે જે ગંભીર કેસીસ હશે એને સીએચસી અથવા જરૂરત જણાય તો ગેમ્સ ભુજમાં મોકલવામાં આવશે ટૂંકમાં કોઈ પણ રેસ્પિરેટરી ડિસોર્ડરનો કેસ હોય તો એને તાત્કાલિક સારવાર મળે એનું બધું આયોજન અહીંયા ગોઠવવામાં આવ્યા છે જે ડેથ થઈ છે એના એનાલિસિસ પણ કરવામાં આવી રહ્યા છે એમાં સપોઝ બે હાર્ટ હાર્ટઅટેકથી થઈ છે એક સ્ટ્રોકથી થઈ છે અને એક બ્લડ કેન્સરથી પણ થઈ છે ઘણી બીજી જે ડેથ્સ છે એ નિમોનિયાથી થઈ છે તો નિમોનિયાનું કારણ જાણવા માટે સ્ટેટની આરઆરટી ટીમ પીડીઓ રાજકોટની આરઆરટી ટીમ મુલાકાત લઈને ગઈ છે સાથે સાથે એના ટેસ્ટિંગ રિપોર્ટ્સ પણ આવી રહ્યા છે ફોર એક્ઝામ્પલ લેપ્ટોસ્પાયરોસીસ બધાના નેગેટિવ આવ્યા છે સ્વાઇન ફ્લૂ પણ બધાના નેગેટિવ આવ્યા છે અને ટાઇફોઇડના પણ બધાના ટેસ્ટ નેગેટિવ આવ્યા છે જે કેસીસ ગામમાં અત્યારે સ્ક્રીનિંગ ચાલી રહી છે એમાં એક ડેન્ગુ અને બે મલેરિયા ફેલ્સીપેરમના કેસ મળ્યા છે અને બે સિઝનલ ફ્લૂના કેસ મળ્યા છે તો એના માટે એન્ટિલાર્વલ એક્ટિવિટી માટે પણ જિલ્લાની બહારની ટીમો બોલાવવામાં આવેલી છે ફોગિંગ વધારાના પમ્પ્સ અરેન્જ કરવામાં આવેલા છે સાથે સાથે સીએચસી ખાતે વધારાના ડોક્ટર પ્રતિનિયુક્તિથી મૂકવામાં આવેલા છે અને પોર્ટેબલ એક્સરે પણ ત્યાં મૂકવામાં આવેલા છે પંદર બેડની પણ ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જો કે જરૂરત ના પડે પણ પ્રિકોશનના લીધે ત્યાં ઓક્સિજન સિલિન્ડરની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે સાથે સાથે ગામમાં જે આપણે પાણીની વાત કરી તો વાસ્મો વોટર સપ્લાય અને ગ્રામ પંચાયત સાથે મળીને મેં અત્યારે બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે પણ વાત કરી એ જંબીશ રૂપે જેટલી ટાંકીઓ છે એ બધાની સાફ સફાઈ જરૂરત પડે તો ઇન્ટરમીડિયેટલી ત્યાં ટેન્કરની વ્યવસ્થા અને બ્લીચિંગ પાવડર અથવા ક્લોરિનેશન સુપર ક્લોરિનેશન કરવા પડે એની પણ વ્યવસ્થા ત્યાં ગોઠવવામાં આવેલી છે થોડું કોઈ જગ્યા ફીવરનો કોઈ કેસ અનઅટેન્ડેડ ના રહે ખાસ કરીને ફીવર વિથ કફ અલગ હોય અગર હોય તો એના માટે આપણે સરપંચ તલાટી આશા આંગણવાડી કરીને એક ફીવર કંટ્રોલ રૂમ ચાલ્યા કર્યું છે જેથી કોઈ પણ કેસ હશે તો એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય હશે એને દવા મળે અને જો સિરવિયર કન્જેશન કેસ હોય તો એને તાત્કાલિક સીએચસી અથવા જે કંઈ હોસ્પિટલ છે ત્યાં તાત્કાલિક પહોંચાડવામાં આવે એના માટે એ કંટ્રોલ રૂમ અને જે એમ્બ્યુલન્સીસ છે એને સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવ્યા છે છે સેમ્પલ આપણે એનઆઈવી પુણે મોકલવામાં આવ્યા છે જેમાં કમ્પ્લીટ વાયરલ પ્રોફાઇલિંગ કરવામાં આવશે એટલે જેટલા વાયરસ છે એની તપાસ પણ થશે એટલે જે નિમોનિયા થઈ રહ્યા છે એની પાસે કારણ શું છે એની પણ ગતિવિધિ ચાલુમાં છે એની સાથે સાથે હું ફરી એકવાર કહું છું કે કેસીસમાં કોઈ ક્લસ્ટરિંગ નથી અને કોઈ એજ પ્રોફાઇલ નથી એટલે એજ વેરિયેબલ છે અને પરિવારમાં કે નજીકમાં કેસીસ આવતા હોય એવું નથી એનાથી કદાચ આપણને પ્રાથમિક દૃષ્ટિ એવું લાગે છે કે કમ્યુનિકેબલ કે સ્પ્રેડ થઈ શકે એવી ડિઝીઝ નથી પર પ્રિકોશનના ભાગરૂપે સાવચેતીના ભાગરૂપે અને તકેદારીના ભાગરૂપે બધી વ્યવસ્થા અત્યારે લખપત ખાતે ગોઠવવામાં આવેલી છે ટીમ્સ અહીંયા છે અધિકારીઓ અહીંયા છે અને નેક્સ્ટ ફોર્ટીએટ આવર્સ મેં જ્યાંથી કેસીસ આવ્યા છે અથવા જ્યાં પાણી ભરાણા છે એ બધામાં એક કાર્પેટ સ્ક્રીનિંગ કરવામાં આવશે સાથે સાથે ઇવન મચ્છર ઉત્પન્ન ના થાય એટલે તાલુકા પંચાયત આર એન બી પંચાયતને સાથે લગાવીને જે ખડા છે જે આ પાણી હવે વરસાદ પછી ઓસર્યા પછી ભર્યો એને પણ પૂરવાની સૂચના આપવામાં આવેલી છે અત્યારે ફોર એક્ઝામ્પલ જે એક્ટિવિટીઝ ચાલી રહી છે એ ત્રણ ગામ લખપતના અને ત્રણ ગામ અબડાસા એમાં વાયોર પંથકના વાયર પીએચસી હેઠળના બાજુના ગામો છે જે આપણે વાત કરી મેળા છે કે જે કંઈ છે એમાં કામગીરી ચાલી રહી છે અને અત્યારે જે અમે વિલેજ આઇડેન્ટિફિકેશનનું કીધું છે એને ખાસ અબડાસા અને લખપતને કીધું છે બીજું જે ફીવર હેલ્પલાઇનની મેં વાત કરી કે આપણે ગામમાં શોધીને કોઈ ફીવરનો કેસ હોય તો એને સારવાર પૂરી પાડવાની છે એ આપણે બધા જે તલાટી ગ્રામસેવક આંગણવાડીને સૂચના આપીએ છીએ એ લખપત અને અબડાસાના તમામ ગામોને